નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના અડાદરી ધોધમાં ગઈકાલે બપોરે બે કિશોરો ડૂબી જવાની દુર્ઘટના ઘટી હતી. પ્રાથમિક માહિતી અનુસાર બંને કિશોરો રાજસ્થાનના સરથુનાના રહેવાસી હતા અને ધોધ પર ફરવા આવ્યા હતા. લુણાવાડાની ફાયર બ્રિગેડની ટીમ ઘટનાની જાણ થતાં જ શોધખોળ હાથ ધરી હતી, જેમાં એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે બીજાની શોધખોળ હજી ચાલુ છે. મળતી વિગતો મુજબ પ્રિન્સ કુમાર અને સુનિલ ડામોર નામના બે કિશોરો બાઇક લઈને અડાદરી ધોધની મજા માણવા અને ફરવા માટે આવ્યા હતા. તે દરમિયાન અચાનક બંને ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા જાણ કરાતા લુણાવાડાથી ફાયર બ્રિગેડની ટીમ બોટ અને અન્ય સાધનો સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે ગઈકાલથી જ શોધખોળ અભિયાન શરૂ કરી દીધું હતું. આજે સવારે એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે અન્ય કિશોરની ભાળ મેળવવા હજુ પ્રયાસો ચાલુ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસાની ઋતુમાં જિલ્લા કલેક્ટર દ્વારા જળાશયો અને ધોધ જેવા સ્થળો પર લોકોના જવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, છતાં લોકો જીવના જોખમે આવા સ્થળોએ પહોંચી રહ્યા છે. તંત્ર દ્વારા આ જાહેરનામાનો કડક અમલ ન થતો હોવાના કારણે આવી દુર્ઘટનાઓ બનતી હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
આવી જશે.
ચોકડી બતાવો.